आंखों में आंख मिलाकर नहीं देख पाते, सामने से गुजरते हैं तो यूं आंख झुका देते हैं। जनता का विश्वास भाजपा से, इनकी सरकार से, प्रधानमंत्री मोदी जी से, amit shah जी से, सबसे हट चुका है।
आपने देखा, आपने देखा amit shah को? हाथ देखा amit shah का? हाथ देखा कांपते हुए ऐसे देखा? क्यों हाथ क्यों कांप रहा था मैं बताता हूं। क्योंकि ये बहादुर जब ही है जब इनके हाथ में सत्ता है। जैसे ही इनके साथ से सत्ता निकलेगी आप देखना इनकी बहादुरी कहां जाएगी। amit shah जी, मोदी जी, जितने भी आपको भाषण देने हैं आप दे दीजिए, अंत में इस देश में सत्य की जीत होती है। महात्मा गांधी ने हमें रास्ता दिखाया था, उस रास्ते पर हम चलते हैं और सत्य से आपको निकालेंगे।
जो आजादी मिली वो आजादी कांग्रेस ने दिलाई, मोदी ने दिलाई। अरे मोदी अभी पैदा भी नहीं हुआ था, amit shah वो तो और भी बच्चा था। ये गद्दार लोग हैं, इन गद्दारों को आपको हटाना होगा।
નમસ્કાર મિત્રો, Pandya રિપોર્ટ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું નવા મુદ્દે રાજનીતિની વાત. વાત છે ગઈકાલે નવી દિલ્હીના રામલીલા મેદાનની અંદર કોંગ્રેસ પાર્ટીએ એક રેલી કરી અને રેલીનું નામ છે વોટ ચોરી, વોટ ચોર ગદ્દી છોડ. કોંગ્રેસના મોટાભાગના નેતાઓ ત્યાં હાજર રહ્યા. સમગ્ર દેશની અંદરથી કોંગ્રેસના નેતાઓ, કાર્યકરોએ આ રેલીની અંદર લાખોની સંખ્યામાં ભાગ લીધો. એ સમજીશું, પણ એ પહેલાં આપણે એક વાત જાણીશું, એક સમાચાર કે ભારતીય જનતા પાર્ટીના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ મળી ગયા છે. કાર્યકારી છે, બિહારના ધારાસભ્ય છે, બિહારમાંથી મંત્રી છે અને એ જે છે એમનું નામ એ 45 વર્ષીય નીતિન નવીન એ ભારતીય જનતા પાર્ટીના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા છે. ઉંમર 45 વર્ષ છે, યુવાન છે, એટલે એમની પર ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે વિશ્વાસ મૂક્યો છે. અને કહેવાય છે કે યુવાનોને D4 ના વખતે C4 મંત્રી થયા એવું કહેવાય છે, એની ફોર્મ્યુલા છે. એ વિશે ફરી આપણે ચર્ચા કરીશું. આજે ચર્ચા છે આપણી રામલીલા મેદાનની. રામલીલા મેદાનની અંદર ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે રાહુલ ગાંધી વોટ ચોરીના મુદ્દે ફાઇટ આપી રહ્યા છે. એ લોકસભાનું પ્લેટફોર્મ હોય, ચૂંટણીનું પ્લેટફોર્મ હોય કે પછી બીજું કોઈ પ્લેટફોર્મ હોય, પણ વોટ ચોરીના મુદ્દાને મહત્ત્વનું બનાવ્યું છે. 3 વખત એમને એક પત્રકાર પરિષદ પણ કરી અને એની અંદર એમને કેટલાક પ્રૂફ સાથે બતાવ્યું છે કે ભાઈ આ રીતે વોટ ચોરી થાય છે, ફરજી વોટ. એની સામે ચૂંટણી પંચ SIR, ઘણા રાજ્યોની અંદર મતદાર યાદી સુધારણાનું કામ ચાલી રહ્યું છે. એ બિહારમાં મોટા પાયે થયું અને ત્યારબાદ હવે ગુજરાત અને અન્ય રાજ્યોની અંદર થઈ રહ્યું છે અને લગભગ એના પ્રથમ ફેઝનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. અહીં આગળ આ જે રેલીની અંદર જે વાતો કરવામાં આવી અને રાહુલ ગાંધી જે લોકસભામાં વિપક્ષના નેતા છે એમના શબ્દોમાં આપણે સમજીએ તો એમને જે વોટ ચોરીના મુદ્દે ચૂંટણી પંચ પર જે પ્રથમ આક્ષેપ કર્યો છે એમાં એમને એવું કહ્યું છે કે gyanesh Kumar ચૂંટણી પંચના જે વડા છે, કમિશનરો બીજા સુખબીર સિંધુ અને વિવેક જોશી, આ ત્રણેય ચૂંટણી પંચના અધિકારીઓ હોવા કરતાં ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં કામ કરી રહ્યા છે એવું લાગે છે. બહુ મોટો આક્ષેપ છે એમનો અને આ બહુ મોટા પ્લેટફોર્મ પરથી, રામલીલા મેદાનના જે પ્લેટફોર્મ છે એની પરથી આક્ષેપ કર્યો છે. આ સમજવા જેવી વાત છે. અને જ્યારે સત્તામાં આવીશું, રાહુલ ગાંધીએ એવું કીધું કે અમે જ્યારે સત્તામાં આવીશું ત્યારે ત્રણેય વિરુદ્ધ કાર્યવાહી કરીશું. એ ભાઈ બહુ મોટી વાત છે. અને ચૂંટણી સમયે ભાજપે મતદારોના બેંકના ખાતામાં 10,000 રૂપિયા નાખ્યા એ વાત કરી. કારણ કે તો આપણે સમજીએ છીએ કે જ્યારે વડાપ્રધાન અરવિંદ કેજરીવાલના આ લોકોએ જાહેરાત ત્યારે લોકસભાની ચૂંટણીની અંદર બધી કરતા હતા, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મફતની રેવડી મફતની રેવડી કરીને આ બધું થાય નહીં, કહેવાય નહીં એવું બધું કહેતા હતા. પણ એ જ વડાપ્રધાન શ્રી અને જનતા દળના પેલા બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર, એમને ચૂંટણી જાહેર થઈ ગયા પછી બહેનોના ખાતામાં 10-10 હજાર રૂપિયા નાખ્યા. એટલે ત્યાં આ ચૂંટણી પંચ કશું કરી શકતું નથી. પેલા આક્ષેપ સમજ્યા, પેલા બધા આક્ષેપ આપણે વોટ ચોરીને બધા સમજ્યા, પણ અહીં મુદ્દો આ છે કે ચૂંટણી જાહેર થઈ ગયેલી રાજની અંદર તમે મતદારોને, આ બહેનો મતદારો જ થઈ ને, એના ખાતામાં 10,000 રૂપિયા નાખો ને ચૂંટણી પંચ કોઈ કાર્યવાહી ના કરે તો પછી ચૂંટણી પંચ માટે એટલે પૂંછડીવાળો શબ્દ વપરાય, પટપટ આવે એમ, એવું કંઈ અતિશયોક્તિ નથી. કારણ કે દેશની અંદર કાયદો અને વ્યવસ્થા જેવી વસ્તુ છે અને તમારે નિયમો જો તમારા માટે જ કરવા હોય તો બીજાના માટે નિયમો તમારે અઘરા કરવા હોય ને તમારા માટે છૂટ રાખવી હોય તો તમને છૂટ છે, લોકશાહી છે, તમે બધું કરી શકો છો. અહીંયા આગળ ઉડીને વાત એવી વળગી કે આ જે સભા પૂરી થયા પછી ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા, રાષ્ટ્રીય પ્રવક્તા શહજાદ પુનાવાલા નેતા છે એમના, શહજાદ પુનાવાલા, એમને કીધું કે 150 વખત મોદીજીને ગાળો બોલાઈ. આ અત્યાર લગીની જે એમને ગણી હશે, કારણ કે આમાં શું છે, અમુક એમની પાસે બધા કાર્યકરો વધારે છે એટલે આ ગાળો ગણવાય રાખ્યા હશે, બધું હશે. હવે આમ આપણે ક્રોનોલોજી સમજવાની છે, એવી આઈડિયોલોજી શું છે. આ લોકો ગાળો કંઈ ઠીક છે, કોઈ બોલતા હોય ને કંઈ ગાળો બોલ્યા હોય અને એ રાજકારણની અંદર ખરાબ વસ્તુ છે, પણ ઇતિહાસ એનો જોઈ લેવો જોઈએ, શરૂઆત ત્યાંથી થઈ. એટલે આ કોંગ્રેસવાળાએ પછી પછી એમને એક માણસ રોકવો જોઈએ. અને નહેરુને કેટલી ગાળો બોલાય છે લોકસભાના પ્લેટફોર્મ પરથી, રાજ્યસભાના પ્લેટફોર્મ પરથી, જાહેર સભાઓમાં, બીજામાં, ત્રીજામાં. હજુ કદાચ રાહુલ ગાંધીને, સોનિયા ગાંધીને, પ્રિયંકા ગાંધીને આ બધાને બોલતા જ વસ્તુ સમજ્યા, પણ નહેરુને બોલાય છે. નહેરુ આજે એમને ભારતના પ્રથમ વડાપ્રધાન હતા. 1947માં દેશ આઝાદ થયો પછી એ વડાપ્રધાન બોલતા હતા. અત્યારે એમને યાદ કરીને મતલબ શું છે? શું મતલબ છે ભાઈ? એટલે આ ગાળો બોલવાનું જે પોલિટિક્સ ભારતની અંદર લોકશાહી વ્યવસ્થામાં ચાલુ થયું છે, ભલે વિપક્ષ બોલે, પક્ષ બોલે, શાસક બોલે, બીજા બોલે, ત્રીજા બોલે, આ ખોટું છે. કારણ કે લોકશાહીમાં ખરેખર તમે લોકોએ તમને બેહાડ્યા છે. લોકોએ જ્યારે તમને બેસાડ્યા હોય તો લોકોની અપેક્ષાઓની વાતો કરો, આવી ગાળાગાળી બંધ કરો. જે બોલતા હોય આ વસ્તુ ખોટી છે દેશની અંદર. અને ત્યારબાદ પ્રિયંકા ગાંધીએ જે વાત કરી કે ભાજપ બેલેટ પેપર દ્વારા ચૂંટણી લડવાનો પડકાર ફેંકે, તો પ્રિયંકા ગાંધીએ કોંગ્રેસના સાંસદ છે, પ્રિયંકા ગાંધીને રાહુલ ગાંધીના બેન છે, રાજીવ ગાંધીના દીકરી છે. અને એમને કહ્યું હતું કે ભાજપને પડકાર ફેંકું છું, તેઓ બેલેટ પેપરથી ચૂંટણી લડીને બતાવે. ભાજપને પૂરી ખાતરી છે કે બેલેટ પેપર ચૂંટણી કરાવશે તો ક્યારેય ચૂંટણી એ જીતી શકે નહીં. આ બધું અશક્ય વાતો છે. ભારતીય જનતા પાર્ટી કે ચૂંટણી પંચ અત્યારે બેલેટ પેપરથી ચૂંટણી લડાવવાના મૂડમાં નથી. આ મુખ્ય મુદ્દો છે. બિહારમાં આચારસંહિતા લાગુ હોવા છતાં આપણે અગાઉ કહ્યું એમ ભાજપે મહિલાઓના બેંકના ખાતામાં 10,000 રૂપિયા નાખ્યા. હવે કોંગ્રેસના અધ્યક્ષ અને વયોવૃદ્ધ નેતા મલ્લિકાર્જુન ખડગે સાહેબ કાલે એક આક્રમક મૂડમાં હતા અને એમનું ભાષણ પણ ગંભીર હતું, એમ સાંભળવા જેવું હતું. પણ આક્રમક મૂડમાં સાહેબ એમને જે કામ લીધું છે કાલે, ભારતીય જનતા પાર્ટીની જે ખેંચી છે એમને, એ જબરજસ્ત ખેંચી છે. એમણે કહ્યું કે ભાજપ ગદ્દાર ડ્રામેબાજ છે, તેઓ સત્તામાંથી તેમને દૂર કરવા જરૂરી છે. અને એમણે એક મહત્ત્વની વાત કરી કે એમનો દીકરો કાલે બેંગ્લોરમાં એનું ઓપરેશન ચાલતું હતું અને એમને કહેવા મુજબ 7થી 8 કલાકનું કોઈ ગંભીર ઓપરેશન હતું, છતાં પણ એ આ ખડગે સાહેબ રેલીમાં હાજર રહ્યા અને એમણે એક મસ્ત વાત કરી કાલે કે 140 કરોડ લોકો મારા દીકરા કરતાં પણ એને જે થવાનું થાય, પણ મારા દીકરા કરતાં મારા દેશના 140 કરોડ લોકોનું મને મહત્ત્વ વધારે છે. એટલે આ વસ્તુ એમની પોલિટિકલ પાર્ટી માટે એમની નિષ્ઠા પ્રગટ કરે છે અહીંયા આગળ. અને રેલીમાં નારાએ લાગ્યા, વોટ ચોર ગદ્દી છોડ, વોટ ચોર ગદ્દી છોડ, એવા નારા પણ કોંગ્રેસના બધા કાર્યકરોએ લગાવ્યા. અહીંયા આગળ મૂળ વાત એ છે કે આરએસએસ પર ઘણા આક્ષેપ કર્યા છે કે રાહુલ ગાંધીએ કે આરએસએસના કહેવા પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની અંદર આ જે સરકારો ચાલી રહી છે એ કહેવા પ્રમાણે બધા વહીવટો થઈ રહ્યા છે, એ પણ એમણે આક્ષેપ કર્યા ગઈકાલની રેલીની અંદર. અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ જ્યારે વધારે વાત કરી, હું અહીં આવતો હતો ત્યારે એમને એમના શબ્દોમાં કહીએ કે મને કહેવામાં આવ્યું કે આંદમાન નિકોબારમાં મોહન ભાગવત એક નિવેદન કર્યું કે ગાંધીજી કહેતા હતા કે સત્ય સૌથી વધુ જરૂરી વસ્તુ છે. આપણા ધર્મમાં સત્ય સૌથી જરૂરી મનાય છે, પરંતુ મોહન ભાગવતનું નિવેદન સાંભળો, વિશ્વ સત્યને નહીં શક્તિને જુએ, જેની પાછળ શક્તિ છે તેને માનવામાં આવે છે. આ મોહન ભાગવતનો વિચાર છે, આરએસએસની વિચારધારા છે. અહીંયા આગળ કદાચ મોહન ભાગવતે આ નિવેદન કર્યું હોય કે વિશ્વની અંદર સત્ય નહીં શક્તિ જોવાય છે, બની શકે એમને બધાને હવે આ બધા લાઠીવાળા છે એટલે એમને શક્તિથી જ બધું કરવું હોય, શક્તિથી બધું થતું નથી, સત્ય મહત્ત્વની વસ્તુ છે. એટલે ભાગવતજીના વિચારો જે હોય અને ગાંધીના વિચારો, અહીંયા આગળ આપણે જે મહાત્મા ગાંધીના વિચારો, સત્ય અહિંસાના પ્રયોગ, અને એના થકી આ ભાઈ મોહનભાઈ ભાગવત કહે છે આવું કે ભાઈ આ શક્તિ જોઈએ. હવે પુટિન જે આખી દુનિયાને પોતાની આંખો ડોળા કાઢી કાઢીને બીવડાવે છે, ગમે તેમ પેલા યુક્રેનની અંદર પાણી નથી, વ્યવસ્થા નથી, લોકો ટળવળી રહ્યા છે ભોજન વગર, વ્યવસ્થા વગર, એ યુક્રેન પર દાદાગીરી કરીને હજુ પણ એની પર બોમ્બ મારો કરીને દાદાગીરી કરવાની, કોઈનું સાંભળવાનું નહીં, અમેરિકાને પણ એક આંગળી પર નચાવે એવી આ પુતિનની તાકાત છે રશિયાના પ્રમુખની, કોઈનાથી એ ડરતા નથી અને આપણે ના છૂટકે એમનું સ્વાગત કરવું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. હવે તમે સમજો કે આ કોંગ્રેસની જે સત્યની વાત છે એની અંદર આ વાત આવી કે એમને ત્યાં આગળ પુતિન ભારતના પ્રવાસે આવ્યા તો નમવા કઈ જવું પડ્યું? ગાંધીજીના જ્યાં ગાંધીજીની સમાધિ છે દિલ્હીની અંદર, ત્યાં પુતિનને સાષ્ટાંગ દંડવત કરવા પડ્યા. તમે શક્તિની વાત કરો છો મોહન ભાગવતજી, તો આ સત્ય અને અહિંસાના પ્રયોગ આગળ ગાંધીજીની સમાધિ આગળ આખા વિશ્વને પોતાની શક્તિથી નચાવતા પુતિનને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા પડ્યા. એટલે આ તાકાત સત્યની છે, આ વસ્તુને સમજવી પડશે.